અલ્યા એ આ રસ્તામાં કેમ મેલાય લે આ બધા ખાટલા બાટલા?
ઓય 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 ઓય, ખાટલો ઉભો કર.
બોલ્યા. અલ્યા, આ રસ્તામાં ઉપરથી મેરે મને ઉભો કરવાનું કે તું?
રસ્તામાં પડ્યો ખાટલો ઉભો કર.
અલ્યા ના થાય યાર.
ઉભો ઉભો કર ને.
અલ્યા ના થાય લ્યા.
કર, ઉભો કર, કર ઉભો.
અલ્યા લે જા રસ્તામાં.
અલે અધુ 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 ઘડી થાય,
અલ્યા આ ફાડી.
ઘડી થાય. ઉભો કર,
અલ્યા ના- અલ્યા ના થાય.
ઉભો કર, ઉભો કર.
અલ્યા એ ભાતો નહીં લે.
હું અલ્યા વચ્ચે કરે અડી.
અલ્યા હમણાં અડી જતું તો શું કરવાનું આ?
ચોકણ અડી ગયું બતાય.
હમણાં નાનું છોકરું હોય તો શું કરવાનું?
તો હને એનું છોકરું પણ
અલ્યા પણ મને અડી જતું તો
પણ અડી જ નહીં ને.
ખબર ખબર પડતી નહીં લે તને. હા ખબર આ ટોટી હમણાં બે કોણ પણ ઠોક્યા.
અને કરે સાથી પકડી તું. પણ અડી અડી જ કહેવાનું તાણ અડી જ નહીં.
હા આના વળી.
વાજ્યું બતાવજો.
અને વાગી જતું કરવાનું?
કોઈ નહીં, દવાખાને જવાનું.
એટલે હમણાં બે વળગાડે હમણાં.
તાણ તાકાત છે વળગાવા.
આ હું હતા ને?
એટલે હું એટલે હું હે એટલે હું હે
અલ્યા હમણાં જ ભમાઈને આવ્યો એકદમ નતો તને ભમાય.
મને હું ભમાવી તું
લે
નાહી જો વળી જગો તું જતો.
અલ્યા નહીં જો કોને ત્યાં તું જવાનું એકને તો ભમાઈને આવ્યો લે હું.
તાન
હે
અરે આ હોટું બોટું ને.
કશું ના મળે લે. અલ્યા તારી આ તારી અરે મુકાલા ઉભો રે.
હા, ઓથી રે દોડાતું નહીં ને કે ઓને કે હોટા પાડી દેવો તો પણ હરખાઈ ના આવી.
સારું છે દોડીને આવતો રહ્યો, નકર ટેટા તોડી નાખે આજ તો. આ હવાનો દાડો જેવું હવે. એ આગો જા લે, પાણી પી લઈ આગો જા.
આવું કરતો તો હું શું કરતો તાણે?
અલ્યા આગો જા ને, મગજ તપેલું આમથી બે જણા જોડે ઝઘડો કરીને આવ્યો હું.
હેલા કના બોલે?
આગો જા, આગો જા.
હા કા હું પીતો તો તું એને આટલો બધો ઉતાવળે થયો.
અલ્યા પીવા દે ને લે.
નહીં પીવા દેવું, નહીં પીવા દેવું. પેલા સૌ કે કને માર વાત કરે તો કાળિયા કને એટલે
અલ્યા ભમાયો હમણાં તને. અલ્યા તને ભમાય બેને તો ભમાઈને આવ્યો હું.
હાથ નેચો રાખ.
લે આગો જા હેડ પાણી પીવા.
તું આવી જાય.
અલ્યા કોને કે તું?
તું જોઈ આવ્યો, પાણી પીવા આવ્યો તો કણ આવ્યો?
આ-
હમ શું પાણી પીવા આવ્યો? કલર આવ્યો મને? પાણી પીવા આવ્યો
અલ્યા આગો જા કહું.
તું આમ પાણી પીવા કલર આવ્યો?
કોને મારા લે?
તને તને પાણી પીવા કલર આવ્યો તું?
અલે ચમ માર માર કરે લે તું? ચમ માર માર કરે લે?
તન ધક્કો કને મૂક્યું તો ખબર હે? ધક્કો કને મૂક્યો? આ માધો ધક્કો મૂક્યો, માર ખાધા મરી ગયો હોય, માર ખાધા મરી ગયો હોય.
અલ્યા શંકર હું લ્યા.
તારા જેવા શંકર કેટલા ગયા હોવા પાણી નહીં મળે.
અરે હવે પાણી પીએ ને.
ધક્કો કને મેલે ગયા પેલા?
અલ્યા તને લ્યા કહું તો ખરી.
મને મેલે માધું માધું હમું.
હવે લ્યા હવે મારું બાજુ ફેંકી નાખે હમણાં.
હે, માધુ હમું ચક્કર લીધી હતી, માધુ હમું. બોલ, ધક્કો મેલે. બોલ, હું હતું હું હતું તારે?
લે હું લ્યા હું લ્યા તું
હે, કેમ ધણી કર્યું તું?
માથું ભરે છે ભરે બેને તો ભમાઈને આવ્યો.
હું ઓકે. હા તે એટલે મારો થાકી ગયો તું?
થાકી ગયો તને ભમા પણ હા ખાવા દે. ઓ તને ભમાવો થયો પર બોલ લે હવે તારું બોલે બોલ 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 તારું બોલે.
કેવું કર્યું તું? આ તારી
હે હું થાક ખાઈ ગયો બોલ હવે. હા હે હા હા તું બોલે આ તારે લે શંકર નો
ઓહો, તો કે મારો ફાયદો ઉઠાવ્યો તું. મને તરી કરી તું, મને તરી કરી તું. હું બધા ભમાવ્યું પણ મને ભમાવ્યું તું. હમ છોડ કહું હજી, છોડ ને કે મારે ફોન તું
કાળિયા અલે શંકર ને
છોડ કહું સમજાય?
લે થાક લાગ બોલ. હા
થાકમાં થાકમાં તો પાહો પણ પેલે કરે, પાહો પેલે કરે તો મને ખબર હતી તારે.
અલે આપણે થાકી ગયો ભાઈ આલુ ભાઈ. અલે કહું ઉભો રે ઉભો રે માનતો નહીં તું લે.
અરે શંકરિયા ઝપટી મારા શંકર જપ તું કહું ને કે મારે તને તને મારે માં તું બધા ભમાઈને આવ્યો પણ મને માથું સમજે તો. હે,
થાકી ગયો ભાઈ, થાકી ગયો.
મારે ધક્કા દે.
ના નહીં મારું હા ચડી છે.
હે, મને ભમાય, મને ભમાય.
હા ખાવા દે બોલ.
હવે મરી જઈએ. હા, ખાઈ ખાઈ કાઢ્યા ટક્કર લેવા આવ્યો.
હા બોલે તું બોલ.
ઉઠ.
એટલે કોને મારતો તું લે?
મરી ગયો લ્યા, શંકર મરી ગયો તો હજુ કઈ છોડી દે છે હો.
અલે ના છૂટો લે.
અરે છોડી દે છે તો ખોટું પેલું કરે લ્યા.
અરે ના છૂટો. હા લે જો દઉં હેડો આ બધું ને
જપ છે હો. શંકરિયા જપ તો કાઢ્યા જપ
જજે આજે તું પાણી પી લે, મારને પીવું જા જા.
હશો ને તો કા ખોટું તો હવાજ કર્યો લડવાનો તું.
હોવે જા તું પી દે. હા થાકી ગયો જજે.
જય શેખ મગ
હાર પી દે તું જા.
કોઈ કરતો નહીં પાવ.
ચાલનો કે આ તો માનતો નહીં માનતો નહીં હા
જો તો કાળિયા ઉભો રહે, છેતરી ગયો મને. આય પાછો તું આઈ ગયો ને કે ભૂક્કા કાઢી નાખવા તાજી નામ.
આવતું તો નહીં પાછળ કોઈ નક્કી નહીં. અરે ધોકા લઈને પાછો પડે એમ. હા હા થાકી ગયો. આ શિખર ચમનો દાડો ગયો. તેના તૈન જોડે ભાગીને આવ્યો. મેં તેને તૈનનો માર ખાઈને આવ્યો પાહો. મને એ નહીં ખબર છે એ વાતનું મને અભિમાન હે યાર આટલું બધું. માર ખાઈને આવું તો એ ભગવાન તો સાલ મેલતો જ નહીં. હું કોક તો છે આપણામાં યાર.
હમ, અને હારો પટ્ટો કોણ લઈ ગયું છે મારો? પટ્ટો લેવા જવું પડશે. લા ને એકવાર ફેરથી માર ખાઈ જાવ એમાં હું તાન પટ્ટો તો લાવવો જ પડશે.
લે આ લે, આ લોક મારી અને છેતર બેતરમાં જવા દે મને.
ગાજી.
પાછો આવ્યો તું?
ઓ યાર, ભૂલ થઈ જાય, લાવો ને મારે તો પટ્ટો આલો ગઈ યાર. ભૂલ થઈ જાય, લાવો, આજ પછી નહીં કર્યું એવું, લાવો યાર.
હવે થઈને નેકળતો નેકળતો પણ ખાટલા બાટલા રાખતો નહીં હો હવે.
અરે ના નીકળું યાર, ના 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 નીકળું યાર. હેડ વાદળા જેવા.
એટલે આ બનાવી ગયો હો, અરે મને આજ.